ખેડૂત સેવા સંગઠનના માધ્યમથી આજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે વિછિયા તાલુકાના દરેક ગામડાની અંદર જે પીજીવીસીએલની બેદરકારીના લીધે ખેતીવાડીના કનેક્શનની અંદર જે ચાર પાંચ દિવસ થઈ જાય, કંટ્રોલ રૂમની અંદર કોઈ ફોન ઉપાડે નહીં, ટાઈમસર લાઇટ ન આવે અને જે ફોલ્ટ લખાવે એ પણ ટાઈમસર રિપેરિંગ થતા નથી. અને બીજું, ખેડૂતોને હાલ ખેતીની સિઝન હોય અને રાસાયણિક ખાતર ધારકો ફરજિયાત ડીએપી કે યુરિયા જે પણ ખાતર લે એની સાથોસાથ ફરજિયાત નેનો બોટલની બોટલ પધરાવે છે. તો રાજ્ય સરકારની એવી કોઈ મંજૂરી નથી, કોઈ લેટર નથી, કોઈ પરિપત્ર નથી, તેમ છતાં ખેડૂતને ધરાહાર નેનો બોટલ પધરાવે જે ખેડૂતને કોઈ કામ લાગતી નથી. તો ખેડૂત સેવા સંગઠન ગુજરાતની માંગ છે કે આ વિસ્તારની અંદર જે લાઇટના ફોલ્ટ છે યુદ્ધના ધોરણે રિપેરિંગ થાય અને નેનો બોટલ જે યુરિયા અને રાસાયણિક ખાતર સાથોસાથ આપે છે એ યુદ્ધના ધોરણે બંધ કરવામાં આવે અને ખેડૂત સાથે લૂંટ કરવામાં ન આવે. અને બીજું એક અતિ ગંભીર પ્રશ્ન છે, ઘણા સમયથી જે ગરીબ અને પછાત વર્ગના લોકો ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર રહેતા હોય એને ખેતીવાડી પીજીવીસીએલ કનેક્શનની માંગણી કરી છે, પરંતુ ઘણા સમયથી એના કનેક્શન મંજૂર કરવામાં આવેલા નથી. તો યુદ્ધના ધોરણે એને પણ દરેક ગરીબ અને પછાત વર્ગના ઝૂંપડપટ્ટીના કનેક્શન માગ્યા હોય એને પીજીવીસીએલ માધ્યમથી અભ્યાસ કરી અને યુદ્ધના ધોરણે કનેક્શન આપી દેવામાં આવે એવી પણ એક માંગ છે.